Rajkot police commissioner Shri Raju Bhargav સાહેબની સૂચનાથી એડિશનલ સીપી વિધિ ચૌધરી સાહેબના માર્ગદર્શન નીચે ડીસીપી ટ્રાફિક પૂજા યાદવ સાહેબ અને એસીપી શ્રી જેવી ગઢવીની રાહબરી હેઠળ સેક્ટર વન અને ટુ નાઓને જૂના કુવાડવા પોલીસ સ્ટેશન સામે તથા સેક્ટર થ્રી અને four K K V circle number plate વગર બ્લેક ફિલ્મવાળા વાહનોને ચેક કરવાની ડ્રાઈવ રાખવામાં આવી હતી. Sector one police sub inspector Shri R S Parmar અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી લોખેલ દ્વારા એકસો એકત્રીસ કેસ કરી અઠ્ઠાવન હજાર એકસોનું દંડ વસૂલ કરવામાં આવ્યું છે. સેક્ટર ત્રણ police inspector Shri N G Vaghela સાહેબ અને સેક્ટર ચાર ઇન્સ્પેક્ટર શ્રી we are Rathod સાહેબ દ્વારા કેકેવી સર્કલ ખાતે એકસો બેતાલીસ કેસો કરી તથા તોતેર હજાર આઠસોનો દંડ કરી એક વાહન ડિટેન કરાયું છે. આમ આજે કુલ બસો તોતેર કેસ કરી એક લાખ એકત્રીસ હજાર નવસો રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. અહેવાલ સંજય પોપટ.